સો હેલો મિત્રો, નમસ્કાર, કેમ છો? મને ખબર તો હશે કે આપ બધા ખેડૂતો બધા મજામાં જ હશો. પણ એ આજે આપણે એક નવી સિસ્ટમ લઈને આવ્યા છીએ ખેતી માટે, એટલે એના વિશે થોડો વિડીયો મેં કે બનાવીએ, આપણા ખેડૂત મિત્રોને જણાવીએ. તો સ્વાગત છે તમારું મારી smart kheti India ચેનલની અંદર. થોડો ઘણો સપોર્ટની જરૂર છે મિત્રો, તો સપોર્ટ થોડો ઘણો કરતા રહેજો કે જેમ કે તમને નવા નવા વિડીયો હું બતાવી શકું. તો આજે આપણે એક વાત કરવાના છે ખેતી વિશે. ખેતી વિશે એટલે કે જો મારી ચેનલ છે smart kheti India, જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, જેમ કે આવા નવા નવા વિડીયો તમને ખેતી વિશે જોવા મળે. આ છે મારું પોણા વીઘાનું ખેતર અને આ સામે દેખાય છે મારું મકાન છે. મારું નામ છે દિનેશભાઈ મગનભાઈ ચૌહાણ. મારો મોબાઈલ નંબર છે 9913841422. ફરી એકવાર બોલી ગયું, 9913841422. તો આજે આપણે વાત કરીશું એવા ખેડૂત મિત્રો વિશે કે જે મંડપની ખેતી કરે છે. મંડપ એટલે કે દૂધી છે, તુરિયન છે, કારેલી છે, એ બધા વિશે. તો ચલો આપણે એના વિશે એક વાત કરીએ. તો હું આ વખતે કારેલીનો મંડપ કરવાનો છું અને કારેલીના મંડપમાં આપણે જે તારની જરૂર પડે, દોરીની જરૂર પડે, પ્લાસ્ટિક દોરીની બી જરૂર પડે છે, તો એના વિશે વાત કરીશ. અને બીજી વાત છે, આજે આપણે ખાસ આ વિડીયો બનાવીશું આપણે જે તોણિયા માટે. તો ચલો હું તમને એ તોણિયો કેવી રીતે બતાવું, કેવી રીતે મારવાનો અને કેવો લગાવવાનો કે જેથી લાંબા સમય લગીને ટકાઉ કરી શકે. તો ચલો હું તમને બતાવું. તો ચલો મિત્રો, તમને બતાવું કે પૂના વીઘાનું મારું ખેતર છે, એમાં આપણે જે તાર માટે જે આપણી મોકળી મારીએ છીએ એ મોકળી વિશે વાત કરીએ થોડી ઘણી. તો મોકળી બધા લોકો કેવી રીતે મારે છે કે લાકડાની મારે છે, જે દાખલા તરીકે રોઈનનું લાકડું હોય કે પછી હરડાનું લાકડું હોય, બધા લાકડા મારે છે. પણ એમાં શું થાય છે કે આપણે એક બે વખત યુઝ કરીએ એટલે બગડી જાય છે. દાખલા તરીકે આ વર્ષે આપણે મોકળી એટલી બધી મહેનત કરી, ખાડા કરીને આપણે અંદર દબાવીએ તો શું કે એ નીકળી જાય છે, અંદર જઈ અને કોઈ કોઈ જાય છે લાકડું. તો એના માટે આપણે એટલી બધી મહેનત કરીએ અને આપણે દર વર્ષે આપણને ખાડા કરી કરીને ગાળવાની બહુ તકલીફ પડે છે. કેમ કે મેં ગઈ સાલ બી ગયેલું તો આ સાલ મેં યુઝ કર્યું તે મારે મોકળી પર કામમાં આવી શકી નહીં. તો આપણે એ વિશે વાત કરીશું. તો મેં જુઓ તમે આ મોકળી મારી, આ મોકળી આ મોકળી મેં બનાવી છે, તમે જુઓ, આ જમીનની અંદર મેં દાબી દીધી છે. હવે આ મોકળી મેં ચેડ દબાઈ છે, તમને ખબર છે? જો કે આ ગમે તેટલું ખીચે તો એ નીકળે નહીં. તમે ટ્રેક્ટર વતી એને ખેંચો ને તો ટ્રેક્ટર બી એક સમયે એના ટાયર ઘસી નાખે, પણ આ નીકળે નહીં. જો લાકડાની હોય તો ભાગીને બી નીકળી જાય અને એના એક વર્ષ ચાલે ને એના ઉધેવાઈ જાય, કોઈ જાય, કાં તો લાકડું પોચું પડી જાય અને વચ્ચે ભાગી જાય. પણ જે મેં સિસ્ટમથી ગાલી છે એને નહીં લાકડું ગાલ્યું, કંઈ કંઈ ગાલ્યું નથી, ડાયરેક્ટ એ વસ્તુ ગાલી કે જે 4થી 5 વર્ષ લગીને જોવાનું તમારે ના રહે. જો તમે જોઈ શકો તો મિત્રો, આ અંદર ખાડો કર્યું, મેં આટલો ખાડો કર્યો છે જમીનની અંદર, ગોર જ આટલો, કંઈ લાંબો પારો કરવાની જરૂર નથી, આટલો જ કર્યો છે મેં ગોર જ, જેમ કે આપણે ભેંસ માટે એલો ખીલો કેવો મારીએ છીએ એ રીતના. એટલે જો તમે જોઈ શકો છો મિત્રો કે આ કેવી રીતના મેં અંદર જમીનની અંદર દાબ્યો છે. તો તમે બી આવી રીતના કરજો, હું તમને બતાવું છું એવી રીતના. પહેલાં પહેલાં તો આપણે 4 mmનો સળિયો લેવાનો. જો તમને બતાવી દઉં હું એ સળિયો, એ આ સળિયો આ રહ્યો, જુઓ તમે. આ મોકળી મારી તૈયાર છે, હું તમને બતાવું છું. આ મોકળી છે મારી, જો આ મોકળી મેં એવી રીતના બનાવી છે અને એવી રીતના જમીનની અંદર છીપકી છે કે જે નીકળે નહીં. તમે જોઈ શકો છો મિત્રો, આ એક ઉપર છે અને આને એક દાબેલી છે. તો આપણે એના વિશે વાત કરીએ કે જો કે બધા ખેડૂત મિત્રો શું કરે છે કે હરડાની છે, રોનની છે, એવી મોકળીઓ બનાવી બનાવીને અને જમીન દાબે છે, પણ એ વર્ષ તો ચાલતી નથી અને નીકળી જાય છે અને કોવાઈ જાય છે અને લાકડું ભાગી જાય છે. ફરી વાર તમે યુઝ કરવા જાઓ તો એ કામમાં આવતી નથી. પણ આ જે એક વસ્તુ છે, એક જ વાર તમારે ખર્ચો કરવાની જરૂર છે. એક જ વાર હરિયો લેવાનો, એના એક વેતનો ટુકડો કરવાનો. એક વેત સામાન્ય એક વગર રાખો તો ચાલશે. જો મારે એક વેત તો છે, એક વેતના એક સામાન્ય વધારે છે એટલો કરવાનો કકડો, ગ્રાઇન્ડર બ્લેન્ડરથી કાપીને કોઈ એવા માણસ જોઈને કાપીને કટિંગ કરાવી નાખીને અને વચ્ચે વચ્ચે એને જો આ રીતે બાંધી દેવાનું ફિટિંગ, જે તમારો જે તારથી તમે જે તાર યુઝ કરતા એ પ્રમાણે. અને આટલો જ ખાડો કરવાનો ગોળ જ, અને એની અંદર બંને ખાડો થઈ જાય એક હાથ જેટલો ખાડો કરવાનો. અને ખાડો થઈ જાય પછી બે બાજુ અરપૂણી મારી લેવાની. આ ખાડો કર્યો આપણે, ખાડી બે બાજુ અરપૂણી મારી લઈએ એટલે માટી બે બાજુ છીપકી જાય. અરપૂણી મારી માટી કાઢીને અને આ જે છે એ ખાડી અંદર આમ ઊભી પહેલાં નાખી અને અંદર જઈને આમ આડી કરી દેવાની, એટલે પછી દાબી દેવાની મિત્રો. પછી તમે જુઓ ટ્રેક્ટર બી બજાડી જુઓ, જો નીકળે તો 100% ગેરંટીમાં જાઉં છું તમને કે નહીં નીકળે. અને તમારે 4થી 5 વર્ષ આરામથી ચાલશે. અને હેલું શું કે આપણને લાકડાની ગાલીએ છે, રોનની ગાલીએ છે, કાં તો ગમે તે બીજાની ગાલીએ છે, એ એક વર્ષની અંદર એ નુકસાન આવી જાય, એટલે કે નહીં ચાલતી એમ. અને આપણે ફરી પાછા ખાડા કરી કરીને એટલી મહેનત કરવી પડે છે. એટલા માટે મેં આ પ્રયત્ન યુઝ કર્યો છે. જોકે મેં તો આ રીતના ગાલી છે, તમારે ગાલવી હોય તો વાંધો નહીં, તમે બી ગાલી શકો છો. અને આની અંદર જો થોડો ઘણો સિમેન્ટનો માલ બનાવી સામાન્ય થોડો ઘણો માલ ભરી દેવાનો, ઉપર દાબી દેવાનો હોય તો એને કંઈ નીકળે હપુચ ના નીકળે એમ, કે તમારે કાઢ્યું તો ના નીકળી શકે. પણ જોકે એવું તો મેં નથી કર્યું.
ખાલી દાબી જ છે, તો બી આવી 4-5 વર્ષ તમારા આરામથી ચાલશે. જો મારા પૂણા વીઘાનું ખેતર છે, આ બધે ગોર ફરતે મેં ગાળી દીધેલી છે. આ શેડેથી હેલા શેડે ચારે બાજુ મેં જે માપ તમે લેતા હોય એ માપ પ્રમાણે બધી ગાળી દીધી છે, એટલે નીકળવાની તો કોઈ ચાન્સ જ નહીં મિત્રો. જો તમારે બી જો આ રીતના જો ગાળવી હોય તો ગાળી શકો છો. તો વિડીયો અંદર જ્યારે જ્યારે ભાઈ ગાળવી હોય એ મને કમેન્ટ કરો અને કમેન્ટ હું એમને પાછો જવાબ આપીશ. કમેન્ટની અંદર જો કે આ સક્સેસ જાય છે તો સક્સેસ 100% જાય છે મિત્રો. આ કરવું જ જોઈએ. આટલી બધી મહેનત કરીએ ખાડા કરી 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 અને પછી યાર નીકળી જાય કે 2-3 વર્ષ ચાલે તો કરવાનું શું? આ તમારે 4થી 5 વર્ષ આરામથી ચાલી શકે છે, જો લગીને તારને કાટ ના આવી જાય તો લગીને. તાર આપણે થોડો મજબૂત લેવાનો એટલે એને જલ્દી કાટ આવી શકે નહીં. તો ચલો મિત્રો, જેને બી ઈચ્છા હોય એ કે આપણે પોતાના ખેતરમાં મંડપ કરતા હોય એ લોકોને તો ખાસ આ વિડીયો જોવો જરૂરી જ છે. અને હું તો કહું એકવાર તમે આ ટ્રાય મારી જ દેજો. જો આ ચેટલી મસ્ત માકડી નહીં, એક જ વેતનો કાઢવાનો, એક જ વેતની જે સરિયો છે તમારે 4 mmનો એ કાપવાનો, બધા લાંબો નહીં કાપવાનો, નકર તમારે ખાડો પહોળો કરવો પડશે. એક વેતમાં તો તમારે કમ્પ્લીટ સેટિંગ આવી જશે. તો વિડીયો ગમે હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવા મિત્રો ભૂલતા નહીં, કેમ કે આવા નવા વિડીયો તમને કંઈ નવી નવી ક્વોલિટીના તમને મળતા રહેશે. તો જય જવાન જય કિસાન. ફરી મળીશું એક નવા વિડીયોની અંદર. જય માતાજી.